નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે વાવની અંદર ફરીવાર હત્યાકાંડ સામે આવ્યો. વાવના બુકણા હત્યાકાંડના ડામ હજી સુધી ઠર્યા ન હતા અને ત્યાં જ વાવ તાલુકાના ચુવા ગામે ફરીવાર ખૂની ખેલ ખેલાયો અને સરેઆમ ખુલ્લેઆમ સવારે દસથી અગિયાર વાગ્યાની વચ્ચે ગામની વચ્ચોવચ્ચ એક હત્યાને અંજામ આપવામાં આવ્યો. કેવી રીતે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો, આ હત્યામાં કેવી રીતે આરોપીઓ પકડાયા અને કેવી રીતે સમગ્ર હત્યાનો ભેદ પોલીસે ખોલ્યો, જેના વિશેની આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો આપ વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે. સવારનો સમય હતો, દસ વાગ્યાના સમયની આજુબાજુ, દસ વાગ્યાના સમય આજુબાજુ ચાવડા રમણભાઈ ભીખાભાઈ જ્યારે ગામની અંદર ફરી રહ્યા હતા ત્યારે એ સમયે એમના ઉપર ચાર શખ્સોએ એટેક કરી દીધો. જ્યારે એમના ઉપર ચાર શખ્સોએ એટેક કરવામાં આવ્યું, તેમનું નામ છે વાલાભાઈ ઠાકરસિંહ રબારી, રતનસિંહ ઠાકરસિંહ રબારી, નિલેશભાઈ મેવાભાઈ રબારી અને સુરેશભાઈ વાલાભાઈ રબારી. જ્યારે આ ચાર શખ્સોએ આમના ઉપર હુમલો કર્યો ત્યારે એઓ પોતાની જાન બચાવવા માટે એક જગ્યાએ ભાગ્યા અને જે જગ્યાએ ભાગ્યા અને જે ઘરની અંદર સંતાયા એ ઘરની પણ આપણે મુલાકાત લીધી અને ત્યાં રહેલી મહિલાએ શું કહ્યું સાંભળો. કાલે કેટલા વાગે દોડીને ભૈયા અહીંયા આવ્યા હતા?
એ દસ વાગ્યાનો ટાઈમ હશે. છોકરાનો શાળાનો ટાઈમ થઈ ગયો હતો. અમે કોઈ ઘડિયાળનો ટાઈમ દેખ્યો ને, છોકરાનો શાળાનો ટાઈમ થઈ દસ વાગે વાગ્યા હશે. અને હું જઈ હતી ભેંસો પાબા વાડામાં, અને છોકરો મારા ત્રણ બેઠો હતો. એ ભાઈ આવી રમણ ઘરમાં છુપાઈ ગયો.
હા
ઓલા ત્રણ ભાઈ આવ્યા, પાછળથી પકડી ખેંચીને બારે લાવ્યો.
હા
બારે લઈને આ ત્રણ ધોકા માર્યા. એક ધોકો માર્યો ને બહાર, એટલે હું દોડીને આવી.
આ તમે જગ્યા જોઈ રહ્યો છો, આ જગ્યાએ ત્રણ ધોકા મારવામાં આવ્યા છે, લાકડીઓ મારવામાં આવી છે.
આ આટલા આ જગ્યા, હા, ત્રણ ધોકા હતા, પગ ઉપર માર્યા. એટલે હું વચ્ચે રાડ પાડી, મેં રાડ પાડી એટલે મારા દેર દોડીને આવ્યા.
હા
મેં થોડો થોડો બચાવો, કોઈક મારે છે.
હા
એટલે મારા દેર આવ્યા, મારા દેર બે મેં બચાવ્યા.
હા તો તો પણ આ ગામ છે, દસ વાગે ઘટના બની તો દસ વાગે ઘટના બની તો ગામની અંદર કોઈ જાગતું નહોતું?
અમારા જ્ઞાની આવ્યા. હા હા, દસ વાગે.
કેમ કોઈ બચાવમાં ના?
પણ કોઈ અમારે તો કોઈ હતા જ નહીં ઘરે. ખેતરમાં બધા જયેલા હતા. કોણ આવે બચાવવા? કોઈ એક જ મોતી હું ભેસનવાડ, હું આવી નથી.
ઘરે ઘરે તમે એકલા જ હતા? અચ્છા,
ભેસનવાડામાંથી પછી હું આવી, ધોકા માર્યા પછી હું આવીશું.
એટલે તમે ભાઈને અહીંયા આવીને જોયા ત્યારે ભાઈ મરેલી હાલતમાં હતા કે એમને ઝઘડો થતો?
ના ના, કશું ના, પછી ખેંચીને લઈ જશે.
હા, પછી અહીંથી ખેંચીને લઈ ગયા.
હા, ઓય ત્રણ ધોકા મારી અને અહીંથી ટટો ભરીને ખેંચીને બહાર લઈ જાય.
હા,
બહાર જઈને પછી માર્યો છે.
બહાર જઈને પછી કરે.
હા, પછી માર્યો બહાર જઈને.
એટલે એક દનના આ જુઓ મિત્રો, તમને દેખાઈ રહ્યું છે, આ એ જ એ જ ઓરડો જેના અંદર ભાઈ છુપાઈ ગયા હતા. ત્યારબાદ એમને ઘસીટીને અહીંથી બહાર કાઢવામાં આવ્યા.
અને ત્રણ બાળક બેઠા હતા આવડા
આ જગ્યાએ આ જગ્યાએ ધોકા મારવામાં આવ્યા અને ત્યારબાદ અહીંથી ઘસીટીને બહાર લઈ ગયા, જે પણ તમને હું બતાવીશ.
પછી જઈને.
એટલે આમ શું કારણ હતું કોઈ તમને ખબર?
એ મને કોઈ ખબર નહીં સાહેબ, મને કોઈ ખબર જ નહીં. અમે આ તો અમારું છે, મારું ખુદનું ઘર છે આ.
અને આ ઘર કોનું છે? એવું? હા
અને નામ તો કોતર ભાઈ નામ કીજો. મારું નામ પવનબેન.
હા.
અને
પવનભાઈ લવજીભાઈ.
અને પવનબેન નવજીભાઈ, તમારે શું થાય?
લવજી મારા ભાભી થાય.
તમારે ભાભી થાય.
હા,
હા,
અને ભાઈ જેમની હત્યા કરવામાં આવી તમારે શું થાય?
એ અમારા એ ચાવડા છે, અમે પરમાર છે, અલગ છીએ.
એ એ અમારા માસી છોકરો ભાઈ થાય છે.
હા,
એમ ભાઈ થાય છે પણ અલગ છે.
આમ
એટલે બચવા માટે કરીને તમારા ઘરે આવીને અને જો ત્યાંથી અહીંયા પરિવારજનો છે, એમના જોડે બીજા પડોશીઓ, તમે કોઈએ જોઈ આ ઘટના?
હા, અમે બચાવવા માટે અમે એ બચાવ કે ભાભી બચાવશે, પણ હું નથી હાજરમાં. ના, એ કોઈ નતા. આ તો ખેતરમાં રહે છે, કોઈ નતું.
બધા કોઈ?
નતા, એ કોઈ નતા.
હું તો છરા હતી, વાવ હતી.
આ
એ તો એ કોઈ હતા જ નહીં.
મારા ઘરથી.
અચ્છા, તો વાહ, અહીંયા ઘટના જે ઘટી એ ઘટનાના એકમાત્ર સાક્ષી, શું નામ છે તમારું?
એક જ મોતી. મારું નામ પવનબેન.
પવનબેન.
આ ખાલી ચાર જણા હતા, ચાર જણા.
હા, અને ભાઈને બોલાય, મારા દેરને બોલાય.
હા
પછી મારા દેર આયા તોડીને
હું ઘરે હું ગયો હતો.
હા, તમે સાંભળ્યું?
અને રાડ પાડી એટલે આયા. હા, હોબળ્યું.
તમે જોયું?
હા, જોયું.
હા, જોયું
શું જોયું તમે?
એ એટલે ધોકા મારતા બાર ઘડી આવી કે આવ્યો ત્યારે.
અહીંયા મારતા હતા ધોકા?
હા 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 હા, આવી કે
તમે તો બચાવ કર્યો તમે?
હા, ધોકા માર્યા.
હા, બહુ બચાવ કર્યો, પણ એ તો એટલે હતા ત્રણ જણા.
ઘણા બચ્ચા આમ પણ અમારે નહીં, અમારે ત્યાં ત્રણ હતા, અમે એકલા શું કરે?
હા
હવે એકને પકડો બીજો મારે, બીજાને પકડો ત્રીજો મારે, અને પછી અમને અમને ધક્કો માર્યો હોય કે
અને અમારા તો છોકરા રાડા પાડતા હતા, એને ધક્કો મારી દિવાલમાં મારા
હા
તો પડ્યો હોય કે
દેશને દેરને ગાળી નાખ્યા.
હા
હા,
હા, અને મારા છોકરો બલતો હતો એટલે હું છોકરાને પકડ્યો, છોકરાને પકડી હું વસે પડી, પણ અમારો અગમે નહીં આવ્યા.
હા
ત્રણ હતા, અગમે ના આવ્યા મારા.
ત્રણ હતા અને અમે ખાલી બે જણા હતા.
પછી પછી હું ખૂબ ગાળા બોલી ને એટલે એ રાડા પાડી અને ખેંચીને બહાર લઈને જતા રહ્યા. અહીંથી ખેંચીને બહાર લઈને જતા રહ્યા.
હા, અહીંથી રાડો પાડી પેલા બહાર જતા, પણ તમે રાડો પાડી બૂમ બરાડ થઈ, કોઈ બીજું આવ્યું નહીં બચાવ?
હા હા, પછી ના હતું નહીં કોઈ, પણ કોઈ હતું હતું જ નહીં.
ના કોઈ હવે
અહીં આ ખાલી છે, કોઈ છે જ નહીં.
આખો મેડલો ખાલી હતો.
એટલે પેલા બે જણા હતા, પણ એ જો એ આવ્યો હોત ને
અહીંયાના બૈરા હતા, અહીંયાના ચાવડા બધા બૈરા, પણ આયા નહીં.
હા હા
કે ઓલે કંઈક લઈને તો તો બધાથી અમને કંઈક કરો તો આપણે, પણ એકલો હું શું કરું?
નહીં, પણ અહીંયાના ના આયા કોઈ. એ જાણે એને ઝઘડો થાય છે, ના આયા કોઈ. અને અહીંયાના અહીંયાના બૈરા બધા ઊભા હતા બહાર, પણ કોઈ બહાર ના આવી. ખસેડીને લઈને જતા બૈરા અહીંયાના જોતા હતા બધા.
હા, નકા બધાને આવી જવું હતું ને.
અહીંયાના ખુદ હતો, અહીંયાના કટબ હતું.
પણ એમને ખબર નથી કે આ વ્યક્તિ છે ને આવું બની ગયું.
હા હા, એને ખબર નહીં પડી.
હા હા, એ ખબર નહીં એમ પડી ના પડી ખબર, પણ એમ નહીં કઈ થાય તો
પછી એ બધા જોતા હતા મારે તાર. અને મારતા મારતા લઈને જાય ને તો અહીંયાના ઘરના જોયું છે કે ગણપતની મમ્મીએ જોયું છે, રાહુલની મમ્મીએ જોયું છે, કલ્પેશની મમ્મીએ જોયું છે, બધાએ જોયું છે મારતા તારા.
હા હા હા, એ બધી ઘટના એમને જોઈ, પણ કોઈ બચાવમાં ના આવ્યો, ડરના મારે.
હા આ આ બચાવવા ના એ કોઈ ના. અમે બે પડ્યા બચાવવામાં, બે અમે પડ્યા. દેર ભોજાઈ બે બચાવવામાં પડ્યા. અહીંથી પછી ખસેડીને લઈને ખચેડીને લઈને જતા રહ્યા. પછી અમારો અગ્ને શું આવે?
અમારા વાગમાં કઈ એક અમારા હાથે
હા, અને મારે પચાવવાની ઉંમર છે, મને ઠીક નહીં, પરમદી બાટલા જ ચડાયા છે.
એનો તો એમ કે એમ વાત એવી થાય છે કે ત્યાં ઝઘડ્યા છે પેલા.
હા, અને કે બારે ઝઘડ્યા એ વાત હવે આપણે નહીં જોયું, આપણે વગર ખબર શું કેવું?
ના, ત્યાં પેલા ને ગેટ આપણે પેલા કે પંચાયતમાં પંચાયત આપણે
જો ઝઘડા કીધા પેલા. હા
હા, અહીંયા કે ઝઘડી આપણે ખબર નહીં પડે.
ત્યાં કે ઝઘડ્યા છે પેલા.
હા.
એટલે પછી કહે ભલે આને માર્યો બીક બીકને માર્યો, ધોડ્યો આવ્યો છે આજે.
થોડ્યો આવ્યો હશે એ આપણને કઈ ખબર છે નહીં.
એટલે ધોડ્યો અહીંયા એને એટલે વાડામાં નીકળી ગયો હોત ને તો કંઈ નહોતું, પણ બિયા તો અહીંયા આવી ગયો.
ખબર કોઈ નહીં, પણ બિયા તો થોડ્યો મારા ઘરે પેલો બચાવશે મને હોય.
તો મિત્રો, જો આપણે સ્થળ ઉપર પહોંચ્યા છીએ, તમે જોયું. ત્યારબાદ એ ત્યાંથી ભાગી અને એવી જગ્યાએ પહોંચે છે જે જગ્યાએ ગામનો ચોક હોય છે અને ત્યાં સામે જ સરપંચનું ઘર આવેલું છે. હવે એ જગ્યાએ પહોંચે છે ને એ જગ્યાએ ખૂની ખેલ ખેલાય છે. ખૂની ખેલ કેવી રીતે ખેલાયો એ તો હું તમને પછી વાતચીત કરવાનો છું, પરંતુ એ પહેલાં હું તમને જગ્યા બતાવી દઉં જે જગ્યાએ ખૂની ખેલ ખેલાય. પહેલાં તો આપ આ જે જગ્યા જોઈ રહ્યા છો, આ જગ્યા એ છે કે જે જગ્યાએ આ હત્યાને અંજામ આપવામાં આવ્યો. આ હત્યાને અંજામ ત્રણ શખ્સોએ આપ્યો હોય એવું લાગી રહ્યું છે અને અત્યારે અહીંયા સમગ્ર ગ્રામજનો અને પોલીસ પોતાનું અહીંયા પંચનામું કરી રહી છે. પરંતુ આપણને તમને બતાવી દઉં તો જે આ ઘટના હતી ને, ઘટના સ્થળે જે દાગા કહેવાય, ખૂનના દાગ કહેવાય, જે અહીંયા આગળ પડેલા છે ને અહીંયા આગળ એટલા માટે કે અહીંયા ખૂની ખેલ ખેલાયો હોય એવું લાગી રહ્યું છે પ્રથમ તબક્કે. ત્યારબાદ જે આ ચંપલ છે, એ ચંપલ પણ અહીંયા પડી રહ્યા છે અને આ ચંપલ કોના છે? આ ચંપલ આજે મરનાર વ્યક્તિ છે એમના ચંપલ છે, જેમનું મૃત્યુ અહીંયા થઈ ગયું એમના ચંપલ પણ અહીંયા પડેલા છે, જેને અત્યારે એવિડન્સના રૂપે અહીંયા એ જ રીતે રાખવામાં આવેલું છે. તો મિત્રો, તમે જોયું. ત્યારબાદ આપણે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટના સ્થળેનું જોયા બાદ સામે રહેલા સીસીટીવી જે સરપંચના ઘરે ફીટ હતેલા હતા એ સીસીટીવી તરફ આપણે ધ્યાન પણ દોર્યું, જે પણ હું તમને બતાવી.
મિત્રો, આ સામે જે જગ્યા હતી, જે જગ્યા મેં તમને હમણાં બતાવી, આ જગ્યાએ ઘટના ઘટી હતી. આ જગ્યાએ ઘટના ઘટી હતી એની સામે જ મકાન છે અને મકાન આપ જોઈ રહ્યા છો, અહીંયા સામે જ સીસીટીવી લગાવેલા છે અને આ સીસીટીવીની મદદથી કદાચ પોલીસને આ કેસ ઉકેલવાની અંદર મદદ મળી શકે એવું લાગી રહ્યું છે. કારણ કે ઘટના એક્ઝેક્ટ શું બની હતી, જો સીસીટીવીની અંદર રેકોર્ડ થઈ રહ્યું છે તો એ એ લેવામાં આવશે અને પોલીસ અત્યારે સીસીટીવીની તપાસ કરી રહી છે અને સીસીટીવી તપાસ મળી જશે તો આ ઘટનાની અંદર કેસ ઉકેલવામાં પોલીસને ખૂબ જ સાવધાની મળી શકે છે, ખૂબ જ રાહત મળી શકે છે એવું લાગી રહ્યું છે. તો મિત્રો, જ્યારે આ સીસીટીવી તરફ ધ્યાન દોરવામાં આવ્યું ત્યારે સજાગ બનેલી પોલીસે એ સીસીટીવી ચેક કર્યા અને સીસીટીવીની અંદર ચાર આરોપીઓ મારામારી કરતા હતા. ક્લીન ન દેખાતું હતું, પરંતુ ચારેના ચહેરા ઓળખી શકાતા હતા. એ આરોપીઓ કોણ હતા, શું હતા, એના સીસીટીવી ફૂટેજ પણ પોલીસે એ જગ્યાએથી કબજે કરી લીધા. આ એ દિવસની વાતચીત છે જે દિવસે પોલીસ પંચનામું કરવામાં કરવા આવી હતી. જ્યારે પોલીસ પંચનામું કરવા એ જગ્યાએ પહોંચી હતી ત્યારે એ જગ્યાએ આપણે પણ પહોંચ્યા હતા. ત્યાંના સ્થાનીય લોકો જોડે વાતચીત કરી હતી અને સ્થાનીય લોકો જોડે વાતચીત કર્યા બાદ આખા ગામની અંદર બધાને પૂછવાની કોશિશ કરી, પરંતુ વાતચીત કોઈએ સ્પષ્ટ ન કરી. કોઈએ સ્પષ્ટ વાતચીત એટલા માટે ન કરી કે જેમની હત્યા થઈ હતી અને જેમને હત્યા કરી હતી એ બધા જ એક જ ગામના હતા. મિત્રો, એક જ સાક્ષી મળ્યો. આખા ગામની અંદર ફરવા મેં જે મહિલાનું વાક્ય તમને સંભળાવ્યું એ એક જ સાક્ષી મળ્યા, એનાથી વધારે કોઈ પણ સાક્ષી મળ્યા નહીં. ગામની અંદર આપ જોઈ શકો છો, એક બેસણાના પ્રસંગની અંદર અઢળક લોકો આવેલા હતા અને ઘણા બધા લોકો ફરી રહ્યા હતા. By one by one two આપણે બધાને પૂછતા કોઈએ આપણને કોઈ જ માહિતી ન આપી. ત્યારબાદ આપણે ત્યાંના લોકો જોડે વાતચીત કરી તો લોકોએ કહ્યું કે દસ અગિયાર વાગે જે ઘટના સ્થળ મેં તમને બતાવ્યું, ઘટના સ્થળે આ ખૂની ખેલ કરાયો. દસ અગિયાર વાગ્યાની આજુબાજુ તો મોટા ભાગે ઘણા બધા લોકો ખેતરમાંથી આવી ગયા હોય છે, ઘણા બધા ખેતરમાં હોય છે. તેમ છતાં ગામ કેવું છે કે કોઈ પણ આ હત્યાને રોકવા કે આ જગ્યાએ બચાવ માટે ન ઉતર્યું. આ જગ્યાએ કોઈ બચાવ માટે ન ઉતર્યું. લોકો એ મંત્ર મુગ્ધ બની અને મૂક દર્શકની જેમ આ હત્યાનો તમાશો જોતા રહ્યા અને હત્યા એ ગામની વચ્ચે થઈ ગઈ. ગામની વચ્ચે હત્યા થઈ તેમ છતાં પણ ગામની અંદર કોઈ એવું ન હતું કે જે સાક્ષી પુરાવી શકે કે અમે હત્યાને જોઈ છે. એક મહિલા જેમનું મેં તમને મંતવ્ય સંભળાવ્યું, એ મહિલા સિવાય કોઈ પણ આ ગામની અંદર મંતવ્ય આપે એવું ન મળ્યું. ત્યારબાદ આપણે પોલીસની સાથે રહ્યા, સતત પંચનામાની સાથે રહ્યા અને જે પણ વિગતો ખૂટતી હતી એ બધી જ વિગતો આપણે પોલીસના સાથે રહી અને આપણને પણ પોલીસે મદદ કરીને, આપણે પણ પોલીસને મદદ કરીને વિગતો આગળ વધી અને જેમ જેમ તપાસ આગળ વધી, તપાસ જેમ જેમ આગળ વધી એમને એમ નવા નવા પહેલુઓ ખુલતા ગયા. પહેલુઓ એ ખુલ્યા કે પહેલી જ તપાસની અંદર એ સામે આવ્યું કે આ આરોપીઓને ઝઘડો કઈ બાબતે થયો હતો. તો ઝઘડાની વાતચીત કરીએ તો ચાવડા રમણભાઈ ભીખાભાઈને ઝઘડો એ જૂની અદાવત હતી.
જૂની અદાવત એ હતી કે વાલાભાઈ ઠાકરસિંહભાઈ રબારીને આજથી બે વર્ષ પહેલાં હાથ ઉપર એક તીક્ષ્ણ હથિયાર મારવામાં આવ્યું હતું ને જેનાથી એમનો હાથ એ કપાઈ ગયો હતો, એટલે કે આખો સંપૂર્ણ કપાયો હતો, પરંતુ એનું ઓપરેશન કરાવવું પડ્યું હતું અને ત્રણસો ને છવ્વીસની કલમ લાગી હતી. એ વખતે ત્રણસોની છવ્વીસની કલમ એ ફ્રેક્ચરના અંડરમાં આવતી હતી, એટલે એ કલમ લાગવામાં આવી હતી. ત્યારબાદ અત્યારે બીએનએસ કલમો લાગવામાં આવે છે. તો વાલાભાઈ ઉપર જે હુમલો થયો એની વાલાભાઈએ ફરિયાદ પણ આપી હતી ને ત્યારબાદ એ સમાધાન પણ થયું હતું. પરંતુ સમાધાનના અંતે મનની અંદર ડાવ રાખીને વાલાભાઈએ એ આ ખૂની ખેલ ખેલ્યો. વાલાભાઈએ જે ખૂની ખેલ ખેલ્યો એમાં વાલાભાઈની મદદ કરનાર વાલાભાઈ ઠાકરસિંહભાઈ રબારી ખુદ એક પોતે, રતનસિંહભાઈ ઠાકરસિંહભાઈ રબારી, બંને ભાઈ નિલેશભાઈ મેવાભાઈ રબારી અને સુરેશભાઈ વાલાભાઈ રબારી, આ ચાર લોકોએ ખુલ્લે આમ ચુવા ગામની અંદર લાકડીઓ વડે હત્યાને અંજામ આપ્યો. હત્યાને અંજામ જ્યારે આ આપતા હતા ત્યારે જે જગ્યાએ હત્યાનું સ્થળ મેં બતાવ્યું તેની સામે સરપંચના ઘરે લાગેલા સીસીટીવીની અંદર આ સમગ્ર ઘટના કેદ થઈ ગઈ. બાકી ગામની અંદરથી કોઈ પણ વ્યક્તિ એ આ બાબતે કાંઈ જ પણ કહેવા તૈયાર ન હતો. પોલીસે ઘણી બધી ગણમથાટન કરી, પરંતુ એમાં ક્યાંય ન મળતું હતું. પરંતુ જ્યારે આ મારામારી કરવામાં આવી ત્યારબાદ જે વ્યક્તિને મતલબ કે જેને લાકડીઓ મારવામાં આવી હતી વ્યક્તિ એ જગ્યાએ તરત જ એની હત્યા ન થઈ ગઈ. ત્યારબાદ એમને ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત થયા બાદ રમ રમણભાઈને અહીંયાથી લઈ જવામાં આવ્યા થરા રેફરલની અંદર. થરા રેફરલની અંદરથી એમને કહેવામાં આવ્યું કે તમે પાલનપુર ટ્રાન્સફર કરો. ત્યારે થરા રેફરલથી પાલનપુર રેફરલ લઈ જતા રસ્તાની અંદર એમનું મૃત્યુ થઈ ગયું. જ્યારે એમનું મૃત્યુ થયું ત્યારે ફરિયાદ નોંધાવવા માટે એમના બેન, કે જેમનું નામ આપણને હું તમને સંભળાવવા જઈ રહ્યો છું, ચંદ્રિકાબેન રણછોડભાઈ ચાવડા, એમને જઈને આ ફરિયાદ નોંધાવી. જે ફરિયાદ નોંધાવી હતી એ જાગરી સમાજના લોકો હતા અને જેમને હત્યાને અંજામ આપ્યો હતો એ રબારી સમાજના લોકો હતા. એટલે કે આમ તો બંને એક જ બંને સમાજો ગામની અંદર રહે છે અને આમાં સમાજોને કોઈ લેવા દેવા નથી. હત્યાઓ કરવાવાળા કે હત્યાઓ થતાવાળા કોઈ લોકોને સમાજથી લેવા દેવા હોતું નથી, પરંતુ જાતિનો ઉલ્લેખ આપણા નામની પાછળ થતો હોય છે, એટલા માટે ઘણી જગ્યાએ જાતિનો ઉલ્લેખ થતો હોય છે. તો મિત્રો, જ્યારે હત્યાને અંજામ આપવામાં આવ્યો ત્યારે ગામની અંદર ઘણી બધી જગ્યાએ આપણે પૂછ્યું તો લોકોએ એક જ વાત કરી કે બંને સામા સામા માથા ભારે જ લોકો હતા. માથા ભારે લોકો હતા અને અવારનવાર બંને સામા સામા ઝઘડા કરતા હતા અને ઝઘડા કરતા હતા એ જ બાને એના જ માટે કરી અને આ લોકોને આ મામલે ઝઘડો થયો ને ઝઘડો થયો એ જૂની અદાવત જે વખતે હાથ ઉપર ધારિયું માર્યું હતું એની અદાવત રાખી વાલાભાઈએ આમના ઉપર ચાર શખ્સોએ મળીને હુમલો કરી અને રમણભાઈને મોતને ઘાટ ઉતારી દીધા. પરંતુ આ જે થયું એ યોગ્ય ન થયું હતું. ઓની તપાસ પોલીસ યાર મેડમ સી ખત્રી મેડમે ચલાવી અને તપાસ ચલાવી, પંચનામું ઘટના સ્થળોનું કરી બધા જ એવિડન્સ અને પ્રૂફ્સો મેળવી અને ચારેય આરોપીઓની ધરપકડ કરી લીધી. ચારેય આરોપીઓની ધરપકડ કરી એમને થરાદ કોર્ટની અંદર રજૂ કરી અને ત્યાંની બે દિવસના રિમાન્ડ ઉપર અત્યારે બંને આરોપીઓ છે અને જેવા એમના રિમાન્ડ પૂરા થઈ જશે એવા બંને આરોપીઓને થરાદ જેલની અંદર મોકલી દેવામાં આવશે. આ આ મામલાની અંદર જે કલમ લગાવવામાં આવી છે એકસો ત્રણ લગાવવામાં આવી છે અને ત્યારબાદ ત્રણ કૌંસની અંદર પાંચ, આ બે કલમ લગાવવામાં આવી છે. એકસો ત્રણનો સીધો મતલબ થાય છે કે તમે હત્યા કરી. અત્યારે બીએનએસ કલમ એકસો ત્રણનો અંડર હત્યાનો કેસ દાખલ થયો છે અને ત્રણ કલમ જે લગાવી છે એ એકદમ એક જગ્યાએ સંગઠિત થઈ અને કોઈ ઘણા બધા લોકોએ કાર્ય કર્યું હોય એની આ કલમ છે. જો કે આમાં કોઈ પ્રી પ્લાનિંગ, કોઈ પ્રી મર્ડરિંગ એવી કોઈ ઘટના લગાવવામાં નથી આવી. આ ઝઘડો કેવી રીતે અચાનક ઉશ્કેરાયો એ વાતની કાંઈ જ ખબર નથી, કારણ કે બે વર્ષ થઈ ગયા હતા. આમ પણ બે વર્ષ પહેલાં એટેક કર્યો હતો તો ગામની અંદર ઘણીવાર એકબીજાની સામે આવ્યા હશે, ઘણીવાર એકબીજાને સામે મળ્યા હશે, પરંતુ એ સમયે કેમ આ હત્યાને અંજામ નહીં આપવામાં આવ્યો અને અત્યારે કેમ હત્યાને અંજામ આપવામાં આવ્યો એ જ કારણોસર કદાચ પોલીસે આમાં કોઈ પ્રી પ્લાનિંગનું લખ્યું નથી. કદાચ એવું બન્યું હોય કે આરોપીઓ બંને કોઈ કારણસર સામે સામે આવી ગયા હોય અને કોઈ બોલચાલી થઈ હોય ને ત્યારબાદ ઝઘડો વર્કર્યો હોય, કારણ કે જે રીતે લાકડીઓ મારવામાં આવીને જે રીતે માર મારવામાં આવ્યો એ જોતાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આરોપીનું તાત્કાલિક ઘટના સ્થળે મૃત્યુ ન થયું હતું, એટલા માટે એવું પણ કહી શકાય કે આરોપીને અહીંથી લઈ જતા એમનું મૃત્યુ થયું, એટલે કદાચ એ જગ્યાએ એ એ વસ્તુ સિદ્ધ થતી નથી. ત્યારબાદ આરોપીને ત્યાંથી થરાદ લઈ ગયા અને થરાદથી પાલનપુર જઈ જતા તેનું મૃત્યુ નીપજ્યું. વાતચીત કોઈ હતી, પર્સનલ અદાવતની હતી, ગમે હતી, પરંતુ કાયદાની ભાષામાં અને સામાજિક જીવનની ભાષામાં હત્યા કરવી બિલકુલ યોગ્ય નથી. હત્યા કરી એ મામલે કલમ પણ લાગીને ચારે ચાર આરોપીઓને અત્યારે જેલની પાછળ ધકેલી દીધા દેવામાં આવ્યા છે. તો સમગ્ર વાવ પંથકની અંદર દસ દિવસની અંદર ઘટેલી આ મર્ડરની બીજી ઘટના હતી, જેનાથી સમગ્ર વાવ પંથકની અંદર એ ચકચાર મચી ગયો. ચકચાર એટલા માટે મચી ગયો કે આ રીતે હત્યાઓ એ સામાજિક જીવનોની અંદર થતી રહી તો પછી સમાજ એ કઈ દિશાની તરફ જશે. પરંતુ આવા તો અઢળક પ્રશ્નો એ અઢળક કહાનીઓની સાથે છોડતા જઈએ છીએ આપણે અને વારંવાર કહેતા જઈએ છીએ કે આ મામલે સુધારો આવે, પરિવર્તન આવે ને આ મામલે કંઈક નવું આવે. પરંતુ ભગવાન જોડે એવી આશા રાખીએ કે આવા ક્રાઇમ ઘટી જાય, આવી અદાવતો ન થાય અને ત્યારબાદ આવી ઘટનાઓ ન ઘટે એવી આશા સાથે આ વાતચીત કરી. એ ચુવા ગામના લોકોની વાતચીત કરી, ચુવા ગામની ઘટનાની વાતચીત કરી અને આ સમગ્ર ઘટના જે આ રીતે હતી એ આવી રીતે થઈ હતી મેં સમગ્ર તમને સંભળાવી અને આ રીતે પોલીસે સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલ્યો. આરોપીઓની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીઓને ધરપકડ કરવામાં પણ જાજી મથામણ ન કરવી પડી હતી. એનું કારણ હતું કે ખબર જ હતી, આખા ગામ વચ્ચે થઈ હતી, જૂની અદાવત હતી, ખબર હતી કે કોણ આરોપીઓ છે, એટલે કોઈ પણ વગર એક આરોપીનો પકડ્યો તો બીજા બધા આરોપી આપમેળે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયા અને પોલીસે એમને પકડી અને કોર્ટની અંદર રજૂ કરીને ત્યારબાદ રિમાન્ડ બાદ જેલમાં મૂકી દેશે. તો મિત્રો, આવી અવનવી ઘટનાઓ જે ઘટતી રહેશે એના વિશેની માહિતી હું આપને આવતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને મારા વિડીયો જો તમને ગમતા હોય, મારી સ્ટોરીઓ જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરીને રાખજો, એથી હું જેવા પણ વિડીયો મોકલું એવા જ વિડીયો આપના સુધી પહોંચી શકે અને આપ એ વિડીયોને નિહાળી શકો. નમસ્કાર.